નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું KAUSHIK MEHTA. 8 મે એટલે રેડક્રોસ ડે, જેની આખા વિશ્વમાં ઉજવણી થાય છે. રેડક્રોસ સોસાયટી આપણે બહુ જાણીએ છીએ, એની કામગીરીથી પરિચિત છે, કારણ કે વિશ્વની સૌથી જૂની સેવાકીય સંસ્થા હોય તો એ રેડક્રોસ છે, કારણ કે 198 દેશમાં કરોડો એના સ્વયંસેવકો છે અને બ્લડ રક્તદાન કેમ્પથી માંડી અને અનેક સેવાકીય પ્રવૃત્તિઓ આ સંસ્થા દ્વારા થાય છે. ભારતમાં 1920માં આ સંસ્થાની સ્થાપના થયેલી અને સૌથી મજાની વાત એ છે કે ગાંધીજી એના પહેલા સ્વયંસેવક હતા અને પછી આખા દેશમાં એની સ્થાપના થઈ અને રાજકોટમાં પણ 1923થી આ સંસ્થા કામ કરે છે. બહુ સરસ મજાનું કામ કરે છે. આજે આ રેડક્રોસ વિશે અને એની પ્રવૃત્તિઓ વિશે વાત કરવી છે ને વાત કરવા માટે આપણી સાથે રેડક્રોસ સોસાયટી રાજકોટના ચેરમેન ડોક્ટર દીપકભાઈ નારોલા, દીપકભાઈ પટેલ આપણી સાથે જોડાયા છે. ડોક્ટર સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર, thank you.
જી જી જી. આ રેડક્રોસ ડે આ વખતે થીમ સાહેબ બહુ મહત્વની છે, માનવતાને જીવંત રાખવી. એવું દર વર્ષે જે થીમ અલગ અલગ હોય છે. આ શું થીમ છે, થોડી એના વિશે પહેલા વાત કરો, પછી આપણે આગળ વધીએ.
હમ
જી
હમ હમ ખરેખર રેડક્રોસ છે એ એક ઇન્ટરનેશનલ સંસ્થા છે અને એમાં એના જે 7 સિદ્ધાંતો છે એમાં સૌથી પહેલો સિદ્ધાંત છે એ માનવતા છે.
હાજી હાજી, બરાબર.
તો માનવતાને જીવંત રાખવા માટે થઈને રેડક્રોસ છે એ કોઈ પણ અપેક્ષા વગર એક આ સેવાના કાર્યો કરતી હોય છે.
જી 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 જી,
અને આના પહેલાનું પણ સૂત્ર એવું જ હતું, હ્યુમેનિટી થ્રુ પીસ.
ક્યા બાત હે, વાહ, બરાબર, બહુ સરસ. એટલે આ રેડક્રોસ સોસાયટી અદ્ભુત કામ કરી રહી છે અને મજાની વાત એ છે, હેનરી ડ્યુનન્ટે 17 ફેબ્રુઆરી 1863ના આ રેડક્રોસની સ્થાપના કરી અને એમનો જન્મદિવસ છે 8 મે, એટલે 8 મે એ આ રેડક્રોસ ડે ની ઉજવણી થાય છે. અને ભારતમાં રાષ્ટ્રપતિ હોય એ એના પ્રમુખ હોય છે અને આરોગ્ય મંત્રી હોય એ એના પછીના હોદ્દા ઉપર હોય છે. એવી રીતે જે તે રાજ્યમાં રાજ્યપાલ હોય છે અને જિલ્લા કક્ષાએ કલેક્ટર હોય છે.
પણ રાજકોટમાં સાહેબ 1923 થી શરૂઆત થઈ, કઈ રીતે શરૂઆત થઈ થોડી એની પણ માહિતી આપો. જી.
હા, રાજકોટમાં આજે તમે જોશો તો 100 વર્ષ ઉપરથી આ સંસ્થાની સ્થાપના રાજકોટના રાજાએ એક જગ્યા આપી અને એ સમયે રેડક્રોસની સ્થાપના થઈ અને ત્યાર પછી ત્યાં ડિસ્પેન્સરી બી ચાલુ થઈ અને ધીરે ધીરે આરોગ્યલક્ષી સેવાઓ છે એ ઉપલબ્ધ થઈ છે રાજકોટની પ્રજા માટે.
હા, બરાબર. જી,
એટલે એ રાજાશાહી નું સ્થાપના થઈ
બરાબર. વખતથી. જી જી,
ત્યારથી જ આ રાજકોટમાં રેડક્રોસ એક્ટિવ છે.
બહુ સાચી વાત. અને ખાસ કરીને મુખ્ય શું પ્રવૃત્તિ હોય છે? રક્તવાળી, બ્લડ ડોનેશન કેમ્પ વાળી તો બહુ જાણીતી છે રેડ ક્રોસની આ પ્રવૃત્તિ, પણ એ સિવાય ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે. કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે સાહેબ?
હા કૌશિકભાઈ, ઘણી બધી પ્રવૃત્તિઓ ચાલે છે. આજે લોકોના મનમાં એમ છે કે રેડક્રોસ એટલે બ્લડ બેંક અથવા બ્લડની એક્ટિવિટી, પણ એવું નથી.
જી, બરાબર. જી જી,
આ છે રેડક્રોસ છે એ ઘણી બધી સેવાઓ નું કામ કરે છે. ખાસ કરીને એક તો ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં કામ કરે છે, યુદ્ધના સમયે કામ કરે છે, બ્લડ બેંકની એક્ટિવિટી કરે છે.
બરાબર.
એ સિવાય અત્યારે અમે ગુજરાત રેડક્રોસને એક આગવું સ્થાન મળેલું છે ભારતભરમાં કે અમે થેલેસેમિયા પ્રિવેન્શન પ્રોગ્રામ પણ કરી રહ્યા છીએ અને થેલેસેમિયાના બાળકોને ફ્રી બ્લડ બી આપી રહ્યા છે.
જી જી, હા હા, બહુ સરસ.
એ સિવાય અમારા માનનીય ચેરમેન શ્રી અજય પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ અમે માનવતાના ધોરણે આરોગ્યલક્ષી સેવા,
જી જી, બહુ સાચી વાત છે. અને જી જી,
ક્લિનિકલ લેબોરેટરી તેમજ ફિઝિયોથેરાપી સેન્ટર, ડેન્ટલ ક્લિનિક અને ambulance services, junior Red Cross, youth Red Cross, family planning services, આ બધી જ સેવાઓ અત્યારે રાજકોટ રેડક્રોસમાં ઉપલબ્ધ છે.
ક્યાં બાત.
એ સિવાય મને ગર્વ સાથે કહેવાનું મન થશે કે ગુજરાતની પ્રથમ સ્કિન બેંક, જે ચામડીની બેંક છે, એ પણ રાજકોટમાં અત્યારે આ ઉપલબ્ધ છે.
જી, હા હા,
આ સિવાય આ સિદ્ધાંતોની બધી ફેલાવો થાય એ માટે junior Red Cross, youth Red Cross પણ કાર્ય આપણે કરી રહ્યા છીએ અને એમ્બ્યુલન્સ સર્વિસીસ બી આપણે આપી રહ્યા છીએ.
બહુ સાચી વાત. જી જી, અને બહુ સાત સિદ્ધાંતો બહુ સરસ છે, જે માનવતા વાળો તો આજે થીમમાં પણ સમાવેશ છે, પણ તટસ્થતા, નિષ્પક્ષતા, સ્વતંત્રતા, એકતા, વૈશ્વિકતા અને સ્વયંસેવી, આજે સાથે સાત સિદ્ધાંત છે, બહુ મજાના છે. પણ રાજકોટને લાગે વળગે છે ત્યાં સુધી સાહેબ રાજકોટની પ્રવૃત્તિ પણ બહુ અદ્ભુત રહી છે અને તત્કાલીન રાષ્ટ્રપતિ આપણા પ્રણવ મુખર્જી હતા, એના હસ્તે ગોલ્ડ મેડલ પણ મળેલો. એ ઘટના શું હતી, કઈ કામગીરીના આધારે રાજકોટને એવોર્ડ મળેલો?
એ ખાસ કરીને આપણે જે અર્થક્વેક આવ્યો એ પછી જે કામગીરી સૌરાષ્ટ્રમાં જે કરવામાં આવી, ખાસ કરીને રાજકોટની આજુબાજુ રાજકોટને સેન્ટર બનાવી કચ્છમાં જે સર્વિસો આપવામાં આવી અને એમાં જેટલી એ હેલ્થ રિલેટેડ હતી એ બધી જ ફેસિલિટી આપવામાં આવી.
હાજી, બરાબર.
તો એ વસ્તુ જોયા પછી રાજકોટ 1923માં જે લેવલે હતું એને અત્યારે જે લેવલે લઈ જવામાં આવ્યું એ જોતા એક ડિસ્ટ્રિક્ટ લેવલે જેટલો બહુ ઉચ્ચ સ્તરે જે કોર્સ થયો એને લીધે આપણને કન્સિડર કરવામાં આવ્યું કે ભાઈ તમે આ રાજકોટ રેડક્રોસને ગોલ્ડ મેડલ આપવામાં આવે.
હાજી, વાહ,
આપણે થેલેસેમિયાના બાળકોને 150 બાળકોને ફ્રી બ્લડ આપીએ છીએ દર મહિને.
ક્યા બાત હે,
તેમજ રાહત દરે જેટલી ટ્રસ્ટની હોસ્પિટલો છે એમાં પણ આપણે બ્લડ સરકારે નક્કી કરેલા છે એનાથી પણ ઓછા દરે આપણે બ્લડ પૂરું પાડીએ છીએ.
બરાબર,
અમને ગર્વ સાથે કહેવાનું મન થાય કે અમારી ટીમ સાંજ પડે એવું પૂછે કે આજે કેટલા ફ્રી બ્લડ આપ્યા.
ક્યા બાત હે, વાહ વાહ, અદ્ભુત.
એટલે એ અમારી એ સર્વિસ છે. અને એ સિવાય બી એક અમે નવો પ્રયોગ કર્યો છે કૌશિકભાઈ, બ્લડ ડ્રાઈવ અમે નામ આપ્યું છે.
હાજી
આજે લોકોને મુશ્કેલીના સમયે દોડાદોડી કરીને બ્લડ લેવા આવવા જવા માટેની જે મુશ્કેલીઓ પડે એને માટે અમે ઇલેક્ટ્રિક સ્કૂટરો વસાવી, માણસોનો સ્ટાફ રાખી 24 કલાક જે તે હોસ્પિટલને બ્લડના સેમ્પલ લઈ આવી બ્લડ તૈયાર કરીને દઈ આવવાનું, જેથી કરીને એના સગા છે એ એમનું ધ્યાન રાખી શકે.
હાજી, વાહ, ક્યા બાત, બહુ સાચી વાત, બહુ સરસ. એટલે આ યોજના બહુ, તમે સ્કિન બેંકની સાહેબ વાત કરી, રોટરી સાથે આ આખું મને લાગે પ્રોજેક્ટ છે, થોડી એની વાત કરો, કારણ કે આ સૌથી મહત્વની અને પહેલો પ્રોજેક્ટ છે ગુજરાતનો.
હા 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 મારી એક છે ને કૌશિકભાઈ, પ્રજાને વિનંતી છે કે સ્કિન ડોનેશન માટે પણ જાગૃતતા લાવવાની જરૂર છે.
હાજી, બરાબર, બહુ સારું,
આજે લોકો દેહદાન, ચક્ષુદાન, અંગદાન કરે છે, એવી જ રીતે સ્કિન દાન કરવા માટે પણ જો જાગૃતતા લાવે તો આપણે એટલી બધી જરૂરિયાત હોય છે સ્કિનની, જે ખાસ કરીને દાઝેલા દર્દીઓને એસિડ બર્ન્સ, ઇલેક્ટ્રિક બર્ન્સ હોય, કોઈ ટ્રોમા હોય કે બેડસોર હોય, ડાયાબિટીક અલ્સર હોય, તો એવા કેસમાં આ સ્કિન છે એ ચક્ષુદાનના નિયમ પ્રમાણે 6 કલાકમાં સ્કિન લઈ અને એ એની પ્રોસેસ કરીને એને 5 વર્ષ સુધી વાપરી શકાતી હોય છે.
બરાબર, હા હા, બરાબર, બરાબર, ક્યા બાત હે, વાહ
અને આપણે અત્યાર સુધીમાં 28થી વધારે લોકોની સ્કિન ડોનેશન લીધી છે અને 58 લોકોની લાઈફ બચાવી છે.
વાહ,
અને આપણે સ્કિન ઇવન બેંગ્લોર સુધી પણ હમણાં છેલ્લે સ્કિન મોકલવામાં આવી છે.
ક્યા બાત હે, વાહ. અને એનું સ્ટોરેજ એટલે કઈ રીતે સાચવવામાં આવે છે? જેમ આંખને સાચવવામાં આવે છે એ જ પ્રકારે હોય, કઈ સિસ્ટમ કઈ રીતે હોય છે?
હા, એકવાર સ્કિન આવે છે એટલે એના બધા જે બ્લડ ડોનેશનના ટેસ્ટ હોય એવા જ ટેસ્ટ થાય છે બધા, અને એ બધા ટેસ્ટ નેગેટિવ આવે એટલે એને મેશર મશીનમાં મૂકી અને ગ્લિસરોલ 10%માં રાખીને -80 ફ્રીઝમાં રાખવામાં આવે છે અને જે 5 વર્ષ સુધી વાપરી શકાય છે.
હાજી, ઓકે ઓકે. ઓ, ક્યા બાત હે, વાહ. અને રેડક્રોસ સોસાયટી ચક્ષુદાન અને દેહદાનની પ્રવૃત્તિ પણ કરે છે સાહેબ.
જી, તો એ પણ અમે જે મેડિકલ કોલેજોમાં અભ્યાસ માટે દેહદાનની જરૂર હોય છે એ, અને અમારી પાસે જેટલા કેસ રિફર થાય છે એને અમે ચક્ષુદાન પણ કરી અને જે તે જરૂરિયાત આંખની હોસ્પિટલોને અમે પૂરું પાડીએ છીએ.
બહુ સરસ. ના, એટલે આ અદ્ભુત પ્રવૃત્તિ છે અને થેલેસીમિક દર્દીઓ છે એને વિનામૂલ્યે રક્તદાન મળે એ બહુ મહત્વનું હોય છે, કારણ કે આ રોગ એવો છે કે એકવાર થયા પછી એની અનેક મુશ્કેલીઓ હોય છે અને એમાં જો બ્લડ સમયસર ન મળે તો ઘણી બધી મુશ્કેલીઓ આવતી હોય છે.
હમ હમ
ત્યારે આવું કામ થઈ રહ્યું છે, બહુ મહત્વનું છે. પણ રક્તદાનની પ્રવૃત્તિ વિશે પણ, કારણ કે સૌથી વધારે કેમ્પ મને લાગે છે કે રેડક્રોસ સોસાયટી દ્વારા થતા હોય છે, એના વિશે વાત કરો સાહેબ.
હમ. હાજી, આજે ગુજરાતમાં અમારી જે અમદાવાદ રેડક્રોસ બ્લડ બેંક છે એ આખા ઇન્ડિયામાં સૌથી વધારે કામ કરે છે.
જી જી,
એ સિવાય તમને કહું કે ગુજરાતમાં 20%થી વધારે બ્લડ માત્ર રેડક્રોસ પૂરું પાડે છે.
ક્યા બાત.
અને અમારો નવો પ્રકલ્પ એવો છે કે અમે 33 જિલ્લામાં કરશું. અત્યારે 24 જિલ્લામાં બ્લડ બેંક થઈ ગઈ છે અને એ બી NABH ના સ્ટાન્ડર્ડની અમે બ્લડ બેંકો ઊભી કરી રહ્યા છીએ.
બરાબર. ઓકે. વાહ.
અને દર 100 કિલોમીટર
હાજી, રક્ત મળી રહે. જી.
બ્લડ છે એ ખાસ કરીને લોકોને ઉનાળામાં છે એ બ્લડ બેંક ઉપર આવીને બ્લડ ડોનેશન કરે એવી વિનંતી છે, કારણ કે ઉનાળામાં બ્લડ ડોનેશન કેમ્પ ઓછા થતા હોય અને રિક્વાયરમેન્ટ એટલી જ હોય છે.
બરાબર.
અને સ્કૂલોમાં વેકેશન હોય કે કોલેજોમાં પરીક્ષાઓ હોય એટલે ઉનાળાના સમયે બ્લડની બહુ જ અછત વર્તાય છે.
જી જી
તો એવા સંજોગોમાં બ્લડની અમારે બહુ જરૂર પડતી હોય છે.
જી જી, બહુ સાચી. પણ આપણે સાહેબ રક્તદાતાઓની કઈ ડેટા તૈયાર કરેલો હોય, યાદી હોય, એવી કોઈ વ્યવસ્થા આપણી પાસે છે ખરી?
આપણી પાસે એવી પૂરી વ્યવસ્થા છે અને સહર્ષ કહેવાનું કે અમે એને ડોનર કોલિંગ યુનિટ કહીએ છીએ.
હાજી. અરે વાહ.
એટલે આવા સંજોગોમાં અમારી પાસે જે ડેટા હોય ને જે બ્લડ ગ્રુપની જરૂરિયાત હોય, જે ઓછા બ્લડ ગ્રુપ હોય અથવા ન હોય, તો એવા લોકોને અમે કોલ કરી અને રિક્વેસ્ટ કરી અને આવીને બ્લડ ડોનેશન કરવાનું કહીએ છીએ.
જી. વાહ વાહ,
અને આજે જ અમે એવા 8 બ્લડ ડોનરને બોલાવી અને બ્લડ ડોનેશન કરાવ્યું.
ક્યાં બાત હે, વાહ, બહુ સરસ. મને લાગે છે આખા ભારતમાં રેડક્રોસ સોસાયટી જેટલું બ્લડ ડોનેશનનું કામ કરે છે એટલું કોઈ નથી કરતું, એ તો બહુ બધાને ખબર છે.
જી.
સાહેબ, આપણે રાજકોટ સેન્ટરની વાત કરીએ તો અહીંયા કઈ કઈ સુવિધા, કઈ કઈ સેવાઓ ઉપલબ્ધ છે?
અત્યારે આપણે ત્યાં ડેન્ટલ ક્લિનિક જે અત્યંત આધુનિક સાધનોથી સજ્જ ડેન્ટલ ક્લિનિક ચાલુ કરી છે.
જી,
માત્ર 50 રૂપિયામાં કન્સલ્ટેશન કરીએ છીએ અને ઇમ્પ્લાન્ટ બી કરી આપીએ છીએ.
ક્યા બાત હૈ, વાહ,
એ સિવાય આપણે ફિઝિયોથેરાપી સેન્ટર લેટેસ્ટ ટેકનોલોજી વાળું, જેને એઆઈ ટેકનોલોજી કહેવામાં આવે અને FES કહેવામાં આવે, એના એક્સપર્ટની આપણે સેવાઓ ચાલુ કરી છે.
અરે વાહ, જી,
અને ખૂબ જ સ્ટાન્ડર્ડ મશીનોથી ક્લિનિકલ લેબોરેટરી ચાલુ કરી છે.
વાહ
એ સિવાય આપણે ફેમિલી પ્લાનિંગના ઓપરેશનો પણ કરી આપીએ છીએ.
વાહ,
અને આપ જાણો જ છો એમ સ્કિન બેંક ને બ્લડ બેંક તો ચાલે જ છે, એમ્બ્યુલન્સ સેવાઓ બી ચાલે છે.
જી જી જી.
અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ફર્સ્ટ એડ ટ્રેનિંગ પ્રોગ્રામ એ પણ અમે બાળકોમાં અત્યારે નાખીને એ લોકોને સીપીઆર ટ્રેનિંગ જે છે એ પણ ટ્રેનિંગો આપીને અમે બાળકોને તૈયાર કરીએ છીએ, જેથી આફત સમયે એ લોકોને થોડું પ્રાઇમરી નોલેજ મળી રહે.
અને જે ઇન્ટરનેશનલ સોસાયટી છે એની સાથે આપણું જોડાણ કઈ પ્રકારે હોય છે?
દરેક આમાં નીચેથી ચાલુ કરીએ તો તાલુકા લેવલની બ્રાન્ચ હોય એ ડિસ્ટ્રિક્ટની નીચે આવે, ડિસ્ટ્રિક્ટ છે એ રાજ્યની નીચે આવે, રાજ્ય છે એ નેશનલ લેવલ નીચે આવે અને દરેક નેશનલ છે એ ઇન્ટરનેશનલ રેડક્રોસ જીનીવાની નીચે આવે.
બરાબર, જી, બરાબર
એવી રીતે આખું એનું માળખું તૈયાર થયેલું હોય છે.
બરાબર. અને આખું એનું ફંડિંગનું મેનેજમેન્ટ કઈ રીતે સાહેબ થતું હોય છે?
એટલે જે તે જગ્યાએ જે વસ્તુની જરૂરિયાતો હોય છે એનો અભ્યાસ નેશનલ લેવલે થતો હોય છે અને એની ટીમ પણ આવીને બધો અભ્યાસ કરી જતી હોય છે.
હાજી, ઓકે,
દાખલા તરીકે એક આપણે સારા લેવલની એમ્બ્યુલન્સ સર્વિસીસ જોતી હોય તો પછી એ ફંડિંગ જે નેશનલ લેવલનું આવે એ રીતે દરેક રાજ્યમાં એમ્બ્યુલન્સ સર્વિસીસ પૂરી પાડવામાં આવે, એવી રીતે બ્લડ બેંકના સાધનો પૂરા પાડવામાં આવે, એવી રીતે જે બીજા અમારા કીધું ડેન્ટલ લેબોરેટરી એ બધાના આ એઆઈ ટેકનોલોજી એ બધા સાધનો પૂરા પાડવામાં આવે છે.
જી જી, વાહ, જી
તો એ ફંડિંગ અમે નેશનલ અને સ્ટેટ લેવલથી થતું હોય છે.
જી જી, ક્યા બાત હે, વાહ, બહુ સરસ.
એક કૌશિકભાઈ, આપને એક બીજી વાત જાણ કરવાનું આનંદ થશે મને કે આપણે ત્યાં પેરામેડિકલનો કોર્સ કરાવવામાં આવે છે, જે 10 થી 12 ધોરણ ભણેલા ગામડાના દીકરા દીકરીઓને ટોટલી મફત રહેવા, ખાવા, પીવા અને ટ્રાન્સપોર્ટેશન સાથે એક નેશનલ લેવલનું સર્ટિફિકેટ આપીને પેરામેડિકલ સ્ટાફની ખૂબ અછત છે, તો એ પૂરા કરીને ગામડાના દીકરીઓને અમે 15-20 હજારના પગાર પર ચડાવીને છોડીએ છીએ.
અને જી જી જી, અરે વાહ, ઓકે ઓકે, બહુ અછત છે, બહુ.
અને આજ સુધીમાં અમે 700થી 725 બાળકોને ભણાવી અને નોકરીએ ચડાવી દીધા છે.
જી જી, ક્યા બાત હે, વાહ,
તો અમે એક પેરામેડિકલનો કોર્સ જેને GDA કહેવામાં આવે છે, તો એ કોર્સ બી ચાલુ છે અને અમારે 30-30ની બેચ ચાલે છે.
ઓકે ઓકે, ઓકે.
બે બેચ. એટલે
અને આ પેરામેડિકલ સેન્ટર ક્યાં છે રાજકોટમાં?
આપણા રેડક્રોસમાં જ ઉપલબ્ધ છે.
ઓકે, ત્યાં સાથે જ છે, એક સાથે જ છે.
હા હા.
ઓકે ઓકે, બહુ સરસ, બહુ ના એટલે અદ્ભુત આ, કારણ કે પેરામેડિકલ સ્ટાફની બહુ મોટી સમસ્યા છે અને એની ડિમાન્ડ પણ બહુ છે.
હા, અછત છે.
ઇવન વિદેશોમાં પણ એની બહુ ડિમાન્ડ છે એટલે.
હમ. હા, હોમ કેર એટેન્ડન્ટ કોર્સ પણ અમે કરાવીએ છીએ.
અરે વાહ,
અને આ 725 માંથી અમારા 4 છોકરાઓ તો ઇઝરાયલમાં પોસ્ટિંગ થયા છે.
ક્યાં બાત હે, વાહ વાહ.
એટલે અને અમને ફિનલેન્ડથી પણ 150 પેરામેડિકનો ઓર્ડર આપ્યો છે, જે અમે જે સ્ટાન્ડર્ડથી ભણાવીએ છીએ.
જી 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 જી.
તો એ 3 મહિનાનો કોર્સ હોય છે અને ટોટલી મફત ભણાવીએ છીએ.
ક્યાં બાત હે. બહુ આ મોટી વાત છે અને એમ્પ્લોયમેન્ટની દ્રષ્ટિએ અને સેવાની દ્રષ્ટિએ બંને આમાં હેતુ સર થાય છે એમાં, એટલે આ બહુ મહત્વની સેવા છે.
જી
બહુ સરસ દીપ સાહેબ, તમે અમારી સાથે જોડાયા અને રેડક્રોસ સોસાયટીની પ્રવૃત્તિની વાતો શેર કરી, તમારો ખૂબ ખૂબ આભાર.
જી.
Thank you. અને રેડક્રોસ ડે ની તમને અને બધાને શુભેચ્છાઓ.
ના ના, thank you.
Thank you.
હા, એટલે કાલે ખાલી વિશ્વ રેડક્રોસ દિવસ નથી, થેલેસીમિયા દિવસ બી છે, એટલે એ પણ અમે ઉજવીએ છીએ.
હા, થેલેસેમિયા દિવસ.
બરાબર.
હાજી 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 હાજી.
ચાલે, thank you Kaushikbhai, thank you, આપનો આભાર.
Thank you, આભાર.